તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે મળી ગયા છે નવા એક વિડીયોની અંદર. તો ઘણા જે મિત્રોના જે પ્રશ્નો હતા, તેમની કોમેન્ટો હતી કે અમારા મિત્રો ગાય છે અથવા મિત્રો તેની ભેંસ છે, તેની મિત્રો આચળ છે તે મિત્રો બહુ ટાઈટ છે, તેની અમે જ્યારે શેર પાડતા હોય છે તેની આચળમાંથી બહુ પિચકારી જેવું દૂધ આવે છે. તો હવે મિત્રો તમે આ વિડીયો જોયા પછી તમારી ગાય હોય અથવા મિત્રો કોઈ પણ પશુ હોય તેના આચળ છે એકદમ મિત્રો તમે રૂ જેવા પોચા પોચા તમે કરી શકો છો. અથવા મિત્રો આપણે દેશી ભાષાની અંદર કહીએ તો આપણી જે આકડી હેડ છે અથવા મિત્રો કડક દૂધ છે તેનું નીકળતું હોય છે. તો મિત્રો તમે આ ઉપયોગ કર્યા પછી તમારા જે પશુનું છે તમે દૂધ છે તે મિત્રો આસાની રીતે દોઈ શકશો અને તેના આચળથી એકદમ મિત્રો તમે રૂ જેવા પોચા પોચા તમે કરી શકો છો. તો આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોશો તો હું તમને સ્ટેપ બાય બધી માહિતી છે તે પણ તમને આપી દેવાનો છું. તો મિત્રો સૌપ્રથમ જો વાત કરીએ તો મિત્રો તમારા સૌપ્રથમ મિત્રો તમારા 50 ગ્રામ છે અખરોટ લઈ લેવાની છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો મિત્રો તમારા 500 ગ્રામ જેવા મિત્રો તમારે છે તે અખરોટ લઈ લેવાના છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો 500 ગ્રામ તમારા મિત્રો સૂકા ધાણા લઈ લેવાના છે. ત્યાર પછી મિત્રો 500 ગ્રામ મિત્રો તમારે ખાવાની આપણે જે ખાંડનો ચા બનાવે છે ખાંડ લઈ લેવાની છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો 100 ગ્રામ જે આપણા ગોટાની અંદર જે મીઠા સોડા આવે છે તે નાખતા હોય તો તમારે મીઠા સોડા છે એ પણ મિત્રો તમારે 100 ગ્રામ લઈ લેવાનું છે. ત્યાર પછી મિત્રો તમારા બારીક છે અથવા મિત્રો તમારી પાસે કોઈ પણ મિક્સર મશીન હોય તો તેની અંદર નાખી આ બધું મિક્સ કરી તેને એકદમ મિત્રો તમારા પાવડર જેવું છે તે તૈયાર કરી લેવાનું છે. ત્યાર પછી હવે જો વાત કરીએ તો આ છે તે આપણા પશુને હવે ક્યારે આપવું જોઈએ? તમારા પશુને સવાર સાંજ કોઈ પણ મિત્રો તમે ખાંડની અંદર 50 ગ્રામ નાખી દેવાનું છે. ત્યાર પછી મિત્રો તમે 15થી 20 દિવસ સુધી તમારા પશુને તમે આપવાનું ચાલુ કરી દેશો તો તમારા જે પશુની મિત્રો આકડી હેડ હતી અથવા મિત્રો તમારું દૂધ ટાઈટ નીકળતું હતું એ 15 દિવસની અંદર તમારે જે પશુની ટાઈટ શેડ નીકળતી હતી એકદમ મિત્રો રૂ જેવી પોચી પોચી તમારા આચરથી એ બધા થઈ જશે. તો ચાલો આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. ચેનલ ઉપર તમે પહેલી વાર આવી ગયા હતા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરી મારા બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા અને પ્લીઝ લાઇકનું બટન દબાવવાનું ના ભૂલતા. તો ચાલો બીજા વિડીયોમાં ફરી મળીશું.